જંબુસર શહેરમાં દબાણ અને બ્લેક થેલી સામે તંત્રની કડક કાર્યવાહી સતત ત્રીજા દિવસે પણ યથાવત રહી, જ્યાં નાયબ કલેક્ટર સુપ્રિયા ગાંગુલીની લાલ આંખ જોવા મળી હતી. જંબુસરના ટંકારીભાગોળ વિસ્તારમાં મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું અને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે કોઈ પણ પ્રકારનું દબાણ ચલાવી લેવામાં આવશે નહીં. સાથે જ નગરપાલિકા ચીફ ઓફિસરને શહેરની તમામ દુકાનોમાં વિઝિટ કરીને બ્લેક થેલી મળે દંડ કરવાની સૂચના આપવામાં આવી છે. જ્યારે કોઈ વ્યક્તિ ત્રીજી વાર નિયમ ભંગ કરે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરવાની પણ સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે.
ની પોલિસી બરાબર, રિક્ષા બધે ફેરવી દો, દુકાને દુકાને ચેક કરવાની, જેટલી કાળી કોથળીઓનો જથ્થો મળે એને દંડ કરવાનો અને જપ્ત, બરાબર? અને ત્રીજી વાર કરે ને એની પર પોલીસ કાર્યવાહી કરવાની. પ્લાસ્ટિક કચરો ફેંકે બધાને દંડ કરવાનો. બધું ટ્રીમ કરાવો ને, આ બધું અહીંથી પછી આપણે સીએસઆરમાં બધું કલર કરાવી દઈશું. આ બધું સાફ કરાવો. અને બધાએ સાથ સહકાર આપવાનો છે. કોઈની કઈ બી રજૂઆત હોય તો એને વ્યવસ્થિત કાગળ ઉપર સીઓ સાહેબના ઓફિસમાં જઈને રજૂઆત કરવાની. બાકી બધાને ખબર છે, લોકોની હિતમાં કરીએ છીએ આપણે. નગરની સફાઈ કરવાની છે અને દબાણ હટાવવાના જ છે આપણે.